ને ને બીજે કેટલે કાપવાનું એકદમ પકડી રાખો એકદમ કાપો

आंग गको मारो या अंगकैकिंग है अंग अंगकैकिंग हम गको मारो इने इने झंपळ झंपळ काटवाम रे तको मारते हा खांदा भाई ओला जना कितना काईसवा काटता करा मु करत नाही काय मी ग आपण करा नाही आले इले काय खातो रे रे મની ગયો છે મોકો વાળીયો આ લેપથી આ લેપથી નઈ કતા કવાડામાં નીચે આવર ને નઈ કાપવાનું છે ના ના કાપો ને આય આય કાપ નહી કેલા અમારી થઈ ન પડે એટલે હે તો છે પડે તઈ અમારી થાય હો કે વાંધો ન આપણે માંગ માં

હા બે આઈ આપણ લગાવ હાલો યાર પાછું અહીંયા જાવું એમ ન આ ઓક આટરો અહીંયા લગાઈ જા ટુકમાં

લોગ ના બનાતા ને વે એ નામ એ છોડ ચા ગુફે હે ઓલ્યા તેરી જેસે ગુફુ પુતો કરસે ને ગુસવની

મોટો થઈ ગયો ના હોય તો કદાચ બસ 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 આપડે હું બાઈકી હોઉં બાઈકી અમને શું